તમારું આયુષ્માન કાર્ડ ચાલુ છે કે નહીં એ તમારે ચેક કરવું હોય અથવા તમારું કાર્ડ ડાઉનલોડ કરવું હોય બતાવો. પ્લે સ્ટોરમાંથી આયુષ્માન એપ ડાઉનલોડ કરવાની છે. આધાર ફેસ આઈડી ડાઉનલોડ કરવાની છે. અહીંયા લોગિન કરવાનું છે. અહીંયા બેનિફિશિયરીમાં લોગિન કરવાનું છે. અહીંયા કેપ્ચા દેખાય. લોગિન થઈ ગયા પછી કંઈક આ રીતનો ઇન્ટરફેસ આવશે. અહીંયા તમારે સ્કીમ સિલેક્ટ કરવાની છે, પીએમ જય. અહીંયા તમારે રાજ્યનું નામ સિલેક્ટ કરવાનું છે. અહીંયા તમારે સબ સ્કીમમાં સિલેક્ટ કરવાનું છે પીએમ જય. અહીંયા તમારે સર્ચ બાય, અહીંયા family I D means ration card. અહીંયા તમારે આધાર કાર્ડ નંબરથી પણ તમે ચેક કરી શકો છો. અહીંયા પીએમજે આઈડી, પીએમજે આઈડીથી આપણે ચેક કરીશું કે આપણું કાર્ડ ચાલુ છે કે નહીં. એ સાબરકાંઠા, અહીંયા હું પીએમજે આઈડી નાખવાનો છે. ડિટેલ કમ્પ્લીટ ભરીને તમારે અહીંયા પીએમજે આઈડી નંબર નાખીને અહીંયા તમારે કેપ્ચા કોડ નાખવાનો છે. અહીંયા સર્ચ કરવાનું છે. સર્ચ કર્યા પછી અહીંયા તમને બતાવશે. અહીંયાથી તમે તમારું કાર્ડ ડાઉનલોડ કરી શકો છો. આખી ફેમિલીમાં જેટલા પણ કાર્ડ એક્ટિવ હશે એ તમને બતાવશે. અહીંયાથી ડાઉનલોડ પણ તમારું કાર્ડ કરી શકો છો તમે. ડાઉનલોડ કરવા માટે આધાર, ઓટીપી, ફિંગરપ્રિન્ટ અથવા ફેસ આઈડી થી પણ તમે કરી શકો છો. તમારું કાર્ડ બંધ હશે તો કંઈક આ રીતની તમને ડિટેલ શો થશે. અહીંયા લિંક આધાર મતલબ કે કાર્ડ તમારું બંધ છે. તો અહીંયા લિંક આધાર ઉપર ટચ જેવા પણ કરશો તો અહીંયા બતાવશે કે ફોર અનઆઇડેન્ટિફાઈ યુઝર, ઓપરેટરનો કોન્ટેક્ટ કરો. પીએચસીમાં તમારે આ જવાનું છે તો તમારું થઈ જશે કાર્ડ.